ધરમપુર શહેરમાં આગામી નાતાલ પર્વની શાંતિપૂર્ણ સુનિશ્ચિત કરવા માટે ઉજવણી માટે ધરમપુર પોલીસ દ્વારા ગાયત્રી મંદિરના પરિસરમાં શાંતિ સમિતિ બેઠક યોજાઈ. આ બેઠક પોલીસ અધિકારીઓની અધ્યક્ષતા હેઠળ યોજાઈ, જેમાં હિન્દુ, મુસ્લિમ અને ખ્રિસ્તી સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. બેઠકમાં ખ્રિસ્તી ધર્મના પવિત્ર તહેવાર ક્રિસમસ ડેની ઉજવણી સૌહાર્દપૂર્ણ અને શાંતિપૂર્ણ માહોલમાં થાય તે અંગે વિગતવાર ચર્ચા કરવામાં આવી. તહેવારના દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમાજના આગેવાનોને સહકાર આપવા અપીલ કરવામાં આવી. સોશિયલ મીડિયામાં ખોટી માહિતી, અફવા કે ભડકાઉ પોસ્ટથી દૂર રહેવા અને શંકાસ્પદ પ્રવૃત્તિની જાણ તાત્કાલિક પોલીસને કરવા સૂચનાઓ આપવામાં આવી. કોઈ પણ પ્રકારની ધર્મ પરિવર્તનની સંબંધિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ન થાય તે માટે જરૂરી તકેદારી રાખવા અને માર્ગદર્શન આપવામાં પણ આવ્યું. તો આગામી દિવસની અંદર રાજ્યમાં ક્રિસમસ ડેની ઉજવણી કરવા માટે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે અને આ સાથે દરેક ધર્મનું કેવી રીતે પાલન કરવું અને પાલન કરવાની સાથે ઉજવણી કરવી, દરેક ધર્મના જ્યારે સમુદાયના લોકો રાજ્યમાં રહેતા હોય છે તે અંતર્ગત શાંતિપૂર્ણ ક્રિસમસની ઉજવણી અંગેની ચર્ચાઓ કરવામાં આવી હતી. તો આપને જણાવી દઈએ કે જ્યારે ગાયત્રી મંદિર પરિસરમાં પોલીસ દ્વારા એક મીટિંગ યોજાઈ હતી, ધરમપુરમાં નાતાલ પર્વની ઉજવણી શાંતિપૂર્ણ થાય અને તમામ લોકો જે ખ્રિસ્તી સમાજના લોકો છે તેમની ઉજવણીના ભાગરૂપે શાંતિ, સંપૂર્ણ અને સૌહાર્દપૂર્ણ ઉજવણી થાય તે માટે સમિતિ બેઠક યોજાઈ. તો આ જ રીતે ગાયત્રી મંદિર પરિસરની અંદર પણ.